હવે જોઈએ સમાચારો વિસ્તારથી. કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા પાંચસો અને હજારની નોટો બંધ કરવાની સીધી અસર બજારો પર પડી હતી અને કચ્છ જિલ્લાની બજારોમાં ધંધા ઠપ થઈ ગયા હતા. ભુજની જથ્થાબંધ બજારમાં રોજનો લાખોનો કારોબાર છે, જેના પર મોટી રકમની નોટો બંધ થવાની ભારે અસર થયેલી હતી. ખાસ કરીને જે વેપારીઓ દરરોજ લાખોનું ટર્નઓવર કરતા હતા તેમના ધંધા સાવ બંધ થવા જેવી હાલત થયેલ હતી. હવે ધીમે ધીમે રિઝર્વ બેંક દ્વારા અપાયેલ નાણાં આવવા લાગતા બજાર ધીરે ધીરે પૂર્વવત થઈ રહેલ છે અને ધંધા પાણી ખુલી રહ્યા છે. ભુજની જથ્થાબંધ બજારમાં હવે પહેલાંની જેમ જ ચહલપહલ જોવા મળી રહેલ છે અને ગામડાના લોકો પણ મોટા પ્રમાણમાં ખરીદી કરવા માટે આવી રહ્યા છે. અહીં વેપાર કરતા વેપારીઓ મોદી સરકારના આ પગલાંને આવકારી રહ્યા છે. થોડા દિવસોની તકલીફને સહન કરતા પણ દેશમાંથી કાળું નાણું ખતમ કરવા માટેની કેન્દ્રની મોદી સરકાર દ્વારા જે પગલાં લેવાઈ રહ્યા છે તેની આ વેપારીઓ સરાહના કરી રહ્યા છે. ભુજની જથ્થાબંધ બજારના વેપારીએ કેન્દ્ર સરકારના પગલાંને આવકારતા chanchal news સાથે વાત કરી હતી.
ભારત સરકારે જે ભ્રષ્ટાચાર નાથવા જે પગલો ઉઠાવ્યો છે એનામાં સૌપ્રથમ તો એ આપણે પગલાંને બિરદાવવો જોઈએ અને એનામાં જે અત્યારે જે સ્ટાર્ટિંગના જે સ્ટાર્ટિંગના દિવસોમાં જે વેપારી ભાઈઓને થોડી ઘણી મુશ્કેલી મૂંઝવણ પડી, પણ હવે જેમ જેમ રિઝર્વ બેંક તરફથી નોટોનો જેમ પ્રમાણ આપવામાં થોડી થોડી છૂટછાટ થાય છે તેમ તેમ વેપારીઓની સમસ્યા પર થોડી થોડી હળવી થતી જાય છે. હા, ગામડાઓના ગામડાઓમાં હજી પરિસ્થિતિ થોડીક હજી પણ થોડીક સામાન્ય છે અને ધીમે ધીમે એ પણ વેપારીની જેમ અહીં લોકલ જે જથ્થાબંધ બજારના માર્કેટના વેપારીઓ થાળે પડતા ગયા તેમ ગામડાના વેપારીઓ પણ ધીરે ધીરે વેપારમાં થાળે પડતા જશે.